Rajkot જિલ્લાના ધોરાજી અને જામકંડોરણા વચ્ચે આવેલી ભાદર નદી પરનો વેગડીનો મુખ્ય પુલ હાલ જર્જરિત હાલતમાં છે. ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મુકાતા ગ્રામજનો, વિદ્યાર્થીઓ અને વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. જામનગરથી વેરાવળ, સોમનાથ જતા વાહનોને લાંબો ફેરો મારવો પડી રહ્યો છે, જ્યારે એસટી બસો અને સ્કૂલ બસો બંધ થતા વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે મુશ્કેલીઓ વધી ગઈ છે. પુલનું સમારકામ હજુ સુધી શરૂ ન થતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. સાથે જ આ પુલ પરથી આત્મહત્યાના બનાવો બનતા રહ્યા છે, જેને અટકાવવા માટે સ્થાનિક લોકોએ પુલ પર બંને બાજુ લોખંડની રેલિંગ બાંધવાની માંગ ઉઠાવી છે. આ પુલ જ જામનગરથી વેરાવળ, સોમનાથ સુધીની અવરજવર માટેનો એકમાત્ર મુખ્ય રસ્તો છે, જ્યાંથી રોજબરોજ હજારો વાહનો પસાર થાય છે. હાલ પુલ બંધ થતા સમગ્ર વિસ્તારના લોકો માટે અવરજવર મુશ્કેલ બની ગઈ છે અને લોકો તાત્કાલિક સમારકામ તથા સલામતીના પગલાં લેવા માટે સત્તાવાળાઓને અપીલ કરી રહ્યા છે.
પુલ બંધ કરવામાં આવ્યો છે એટલે અમારા વિદ્યાર્થીઓ, અમારા છોકરાઓ દરરોજ હેરાન થાય છે, કારણ કે બસો આવતી નથી, એટલે અમે નિશાળે અમારે મૂકવા જવા પડે છે. આવી થોડીક પરેશાન છે અમારી. એટલે પુલ ચાલુ કરાવો, રિપેર કરાવીને તો સારું કહેવાય એમ.
કેવી તકલીફ પડે છે? કેવું ફરી જવું પડે છે?
અરે, બહુ જાજુ ફરવું પડે છે, કારણ કે આમ કંડોરણા અમારે અઢાર કિલોમીટર થાય, આમ ધોરાજી સાત કિલોમીટર થાય, એટલે આ બધા ગામડાવાળા હેરાન છે બહુ.
મારો છોકરો એલકેજીમાં ભણે છે. હવે રોજ અપડાઉનની ભારે તકલીફ થાય છે વેગડીનો પુલ બંધ હોવાને કારણે ભારે વાહનો માટે. હવે બસ કે આવતી નથી, મોટા વાહન આવતા નથી, જેના લીધે મારે હાલાકી એ પડે છે. કાયમ જો લેવા જવું પડે અને મૂકવા જવું પડે છે.
વાહનો, મોટા વાહનો નથી આવતા, બસ નથી આવતા, એટલે કેવી ગ્રામજનોને તકલીફ પડે છે?
ગ્રામજનોને હવે જો ધોરાજી અમારું મેન મુખ્ય મથક આમ ગણીએ તો ખરીદીનું બધું તો ધોરાજી, તો ધોરાજી જવું પડે, તો હવે મોટા વાહનો તો આવતા નથી, તો તકલીફ એ થાય. બધા આગળ તો પ્રાઇવેટ વાહન તો હોય નહીં, હવે આમ ફરી ફરીને આવવું પડે. આમ દાખલા તરીકે આપણે જેતપુર કે પેડલા થઈને મેન હાઈવે પકડવો પડે છે. આમાં સરકારને એ કહેવું કે વહેલી તકે ભલે આનું રિપેરિંગ કામ કરે અને પાછળ ભારે વાહનનો ચાલુ કરે એવી માંગણી છે, જેથી કરીને બસની કે પાયાની આ સુવિધા છે અપડાઉનની, કે બાળકોને ભણતરમાં કાંઈ તકલીફ ન પડે એ માટે આપણે થઈ છે.
શું કરે સરકાર આ બાબતે?
મોટા વાહનોને બહુ તકલીફ પડે છે. આમ ગોંડલ જવા માટે, જામનગર જવા માટે આમ ફરી ફરીને ત્રીસ કિલોમીટર જેવું જવું પડે છે. ખાલી ખાલી એક કલાક બગડે છે.
ઈંધણનો કેવો બગાડ થાય છે અને સમય કેવો બગડે છે?
ડીઝલ બહુ બગડે છે અને એક કલાક મિનિમમ મોડું થાય છે.
શું કહેતો સરકારના બાબતે?
સરકારને એટલું કહેવું છે કે આપણે આ પુલનું ફટાફટ નિર્ણય લાવો.
આ જે પુલ જર્જરિત છે એ રિપેરિંગ કામ હજી કરવામાં નથી આવ્યું, તો કઈ રીતે કહેશો તમે?
એનું કાંઈક તો નિર્ણય હોવો જોઈએ ને.
વેગડીનો પુલ બંધ કરવાથી અનેક લોકોને મુશ્કેલી પડે, સ્કૂલે જતા બાળકોને મુશ્કેલી પડે છે, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારને પણ તકલીફ પડે છે, મજૂર વર્ગને જાજે ભાગે ખરીદી હોય, જે ભાદર નદીનો પુલ વેગડી ગામ પાસે આવેલો મુખ્ય પુલ હોય, જામકંડોરણાથી ધોરાજીના આવક જવા માટે અનેક વાહનોવાળાને મુશ્કેલી પડે છે. અને આમ તો આ રોડ જે રહ્યો એ રોડ ઉપર જે પુલ આવેલું છે એ સોમનાથ વેરાવળથી જામનગરનો મેન હાઈવે રોડ છે, એની માથેનું પુલ છે. જે પુલ જર્જરિત હોવાના કારણે બંધ કરી એને એના કારણે અનેક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
વિદ્યાર્થીઓ અને ગ્રામજનોને કેવી તકલીફ પડે?
વિદ્યાર્થીઓને તકલીફ પડે છે, સ્કૂલે જવામાં ફરીને જવું પડે છે, ત્રીસ કિલોમીટર રન કાપવો પડે છે.
હાલ જે રેલિંગ નાખવાનું કે તમે શું કહેશો આપણે?
રેલિંગ નાખવાનું કારણ અનેક વાર એ ભાદર નદી ઉપર પુલ ત્યાંથી આત્મહત્યાના બનાવો બને છે, તો એ આત્મહત્યાના બનાવ બને જેમાં પણ થોડું ઘટતું થાય, રેલિંગ ફિટ થઈ જાય, પુલ રિપેર થાય, લોકોને મુશ્કેલી પડતી પ્રશ્ન હલ થઈ જાય.